ગાગોદર પોલીસ મથકનું વાર્ષિક ઈન્સ્પેકશન યોજાયું... વાગડ વિસ્તારના હાઈવે પટ્ટી પર આવેલ રાપર તાલુકાના ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા વાર્ષિક ઈન્સ્પેકશન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ પરેડ, પોલીસ દરબાર, પોલીસ કર્મચારીઓના પ્રશ્નો, ક્રાઇમ રેકોર્ડ, પોલીસ મથક હેઠળના વિસ્તારમાં આવેલ ગામો તેમજ હાઈવે પર કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ કર્મચારીઓને વિવિધ સૂચનાઓ આપી હતી. તેમજ રાત્રિના શંકાસ્પદ શખ્સો તથા વાહન ચેકિંગ અને ગ્રામ્ય વિસ્તારોમાં કડક નાઇટ પેટ્રોલિંગ સહિતની વિવિધ સૂચનાઓ આપી હતી. યોજાયેલા વાર્ષિક ઇન્સ્પેક્શનમાં પોલીસ વડા સાગર બાગમાર, ગાગોદર પીઆઈ વી એ સેંગલ, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ તથા અન્ય પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.
લાખ રૂપિયા સુધીનું ઇન્સ્યોરન્સ આમાં કવર છે. સૌથી સારો અને મોટો બેનિફિટ એક આ છે. આનાથી ઉપરાંત તમને બે વસ્તુ કહું. બેંક ઓફ બરોડાનું ટોટલ ઇન્સ્યોરન્સ કવર આવે છે એક કરોડ ત્રીસ લાખ રૂપિયા. એક કરોડ તો મેં તમને કયા એ પ્રમાણે છે. એ ઉપરાંત ત્રીસ લાખ કેવી રીતે છે? તો કે તમે તમારું ડેબિટ કાર્ડ આવે છે, આપણું એટીએમ કાર્ડ જે છે, એમાં ત્રણ મહિનાની અંદર તમે કોઈ પણ કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરેલું હશે, આઈધર તમે એમેઝોનમાંથી પરચેસ કર્યું હશે કે તમે ક્યાંક ટિકિટ કઢાવેલી હશે, કોઈ પણ એમાઉન્ટની એવો થશે, એવા કેસમાં અ, અ, એ ત્રણ મહિનાની અંદર જો આપણને કંઈ થઈ જાય છે તો એનામાં એડિશનલ વીસ લાખ રૂપિયાનો એક્સિડન્ટ વીમો આમાં આવે છે. એવી જ રીતે દસ લાખ રૂપિયા ક્રેડિટ કાર્ડમાં આવે છે. બેંકનું એક ક્રેડિટ કાર્ડ છે, એ ક્રેડિટ કાર્ડ તમે ઉપયોગ કરો છો એ ત્રણ મહિનામાં, તો તમને એના દસ લાખ રૂપિયા એડિશનલ મળે છે. એટલે ટોટલ તમે જોવા જાઓ તો આપણું એક કરોડ ત્રીસ લાખનું આમ ઇન્સ્યોરન્સ કવર થાય છે. આનાથી ઉપર બીજી એક બેનિફિટ તમને કહું કે કોઈ પણ વ્યક્તિનું એ સમય જ્યારે એક્સિડન્ટ થઈ જાય છે અને એ વખતે એની દીકરીની ઉંમર અઢારથી પચીસ વર્ષની છે, ટૂંકમાં મેરેજની ઉંમર છે, એવા કેસમાં આઠ લાખ રૂપિયા એડિશનલ એના એ ગર્લના મેરેજ માટે એડિશનલ આઠ લાખ રૂપિયા મળે છે. અને એ સમયે એમનો કોઈ પણ ચાઇલ્ડ, છોકરો હોય કે છોકરી હોય, એના મેરેજ એના એજ્યુકેશન માટે એના એજ્યુકેશન માટે પણ આઠ લાખ રૂપિયા એડિશનલ મળે છે. એટલે સૌથી વધુ બેનિફિટ આ બધો છે. ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ ઉપર પણ બેનિફિટ બધા ઘણા બધા છે. આપણે એરપોર્ટ ઉપર જઈએ તો આપણને એક્સેસ લોન્જ કરવા મળે છે, આ તે બધું, એટલે ઘણા બધા એના એના એ બધા સબસિક્વન્ટ બધા બેનિફિટમાં આવે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.